નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક વાત કરવાના છીએ અને જે વાત કરવાના છીએ એ છે તમારા રસોડામાં રહેલી એક વસ્તુ વિશે વાત કરવાના છીએ અને જો એ વસ્તુનો તમે રોજે રોજ ઉપયોગ કરશો તો ચોક્કસ તમને સારા એવા ફાયદા થશે. તો મિત્રો, આપણે વાત કરીએ તો કુદરત પાસેથી આપણને એવી ઘણી વસ્તુઓ મળી છે કે જે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે અને આ બધા વસ્તુઓ પૈકી જે વસ્તુની આજે હું વાત કરવાનો છું એ વસ્તુનું નામ છે મિત્રો તલ. તલ વિશે મિત્રો બધાને જ ખબર છે, પણ મિત્રો તલના ફાયદા શું છે, તલની અંદર કયા કયા પોષક તત્વ રહેલા છે અને તલનું સેવન ક્યારે આપણે કરવું જોઈએ અને કેટલા તલ ખાવા જોઈએ એના વિશે આપણે આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને તલ વિશે આપણે વિગતમાં જાણીએ. તો મિત્રો, વાત કરું તો જો તમે સવારે ખાલી પેટે જો તલનું સેવન કરવામાં આવે તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે એવું ઘણા બધા ડૉક્ટરોએ સંશોધન કર્યું છે અને સંશોધન કરી અને એ લોકોએ કીધું છે કે જો ખાલી પેટે આપણે તલ ખાવામાં આવે તો આપણા શરીરને ખૂબ જ ફાયદા થાય છે. મિત્રો, આયુર્વેદની જો વાત કરવામાં આવે તો આયુર્વેદમાં પણ તલને એક ઔષધિ સ્વરૂપે માનવામાં આવે છે અને તલ ખાવાથી આપણા શરીરને ઘણા બધા ફાયદા થાય છે. તલને લઈને અત્યાર સુધી ઘણા બધા અભ્યાસ કરવામાં આવ્યા છે અને તમને કીધું એ પ્રમાણે આયુર્વેદની અંદર પણ એવું કહેવામાં આવ્યું છે કે જો તમે સવારે ઉઠીને ખાલી પેટે તલનું સેવન કરો તો તમારા સ્વાસ્થ્યને ઘણા બધા ફાયદા થાય છે. મિત્રો, તલની વાત કરું તો એની અંદર ભરપૂર માત્રામાં fatty acid, fibre, protein, calcium, potassium જેવા અલગ અલગ ઘણા બધા સૂક્ષ્મ તત્વો, વિટામિન્સ, મિનરલ્સ, ઘણા બધા તત્વો એની અંદર સમાયેલા છે કે જે આપણા હેલ્થની સાથે સાથે આપણા સ્કિન અને આપણા વાળ માટે પણ મિત્રો ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, તલમાં તમને કહ્યું એ પ્રમાણે calcium, iron, magnesium, zinc, selenium અને ડાયટરી પ્રોટીન, એમિનો એસિડ જેવા ઘણા બધા તત્વો રહેલા છે જે આપણી માંસપેશીઓને મજબૂત બનાવે છે તથા આપણા હાડકાને મજબૂત બનાવવાનું કામ કરે છે. અને જો તમે કાળા તલની વાત કરો, જો તમે કાળા તલ, તમને મિત્રો ખબર છે કે તલ બે પ્રકારના હોય છે, એક છે સફેદ અને બીજા છે કાળા. અને જો કાળા તલ વિશે વાત કરું તો કાળા તલનું જો તમે નિયમિત સેવન કરો તો એનાથી મગજની માંસપેશીઓને તાકાત મળે છે. કાળા તલની અંદર વિટામિન બી કોમ્પ્લેક્સ અને પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે અને કાળા તલનું જો સેવન આપણે કરીએ તો જે વાળ સફેદ થઈ જવાના જે પ્રશ્નો છે, અકાળે જે વાળ સફેદ થઈ જવાના પ્રશ્નો છે એની અંદરથી તમને છુટકારો મળે છે.
મિત્રો, બીજી વાત કરું તો એ મેટાબોલિઝમ વધારવાનું કામ કરે છે. આપણા સ્વાસ્થ્ય માટેની વાત કરીએ તો જે ખાવાથી આપણું મેટાબોલિઝમ વધે તો એનાથી આપણું શરીર સ્વસ્થ રહે છે. અને મિત્રો, એની વાત કરું તો તલ એ આપણા શરીરનું મેટાબોલિઝમ વધારવાનું કામ કરે છે અને એનાથી આપણી પાચન શક્તિ એકદમ મજબૂત બને છે. મિત્રો, જો તમે સવારે શેકેલા તલને ચાવો છો તો તેનાથી લીવર અને પેટ ઉત્તેજિત થાય છે અને ગેસ્ટ્રાઇટિસમાં સુધારો થાય છે અને પાચન શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. મિત્રો, તલ હાડકાં, દાંત અને વાળને મજબૂત કરવાનું કામ કરે છે. એની સાથે વાત કરું તો એની અંદર ઘણા બધા ફાયદાકારક ગુણધર્મો રહેલા છે. જે વાત કરું તો કબજિયાતમાં પણ આપણને સારો એવો ફાયદો મળે છે અને જે લોકોને સૂકી ઉધરસ રહેતી હોય એની અંદર પણ ફાયદો થાય છે. તલના સેવનથી આપણા દાંત, હાડકાં મજબૂત થાય છે. મિત્રો, એની અંદર ભરપૂર માત્રામાં એક પ્રોપર્ટી હોય છે, જે કહું તો એની અંદર એન્ટીઓક્સિડન્ટ નામની પ્રોપર્ટી તલમાં છે, જે કેન્સરના કોષોના વિકાસને રોકવામાં મદદ કરે છે. મિત્રો, તલથી તણાવ પણ દૂર થાય છે, જેને આપણે સ્ટ્રેસ કહેતા હોય. જે લોકો ડિપ્રેશનમાં રહેતા હોય એ લોકો જો તલનું સેવન કરે તો એ લોકોને તણાવ, ડિપ્રેશન અને સ્ટ્રેસ એની અંદર એ લોકોને ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, કાળા તલની વાત કરું તો એની અંદર ઉચ્ચ ફાઇબર હોય છે, જેને કારણે એ કબજિયાતમાં રાહત આપે છે. તલમાંથી મળતું તેલ આંતરડાને લુબ્રિકેટ કરે છે અને ફાઇબર આંતરડાની ગતિમાં મદદ કરે છે. મિત્રો, તલની વાત કરું તો તલ બ્લડ પ્રેશરને નોર્મલ રાખવાનું કામ કરે છે. મિત્રો, તલમાં ભરપૂર માત્રામાં મેગ્નેશિયમ હોય છે, જે હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદરૂપ કરે છે. તલના તેલમાં એક તત્વ હોય છે જેનું નામ છે સેસમિન અને પોલી અનસેચ્યુરેટેડ ફેટ સંયોજનો, જે બ્લડ પ્રેશરના લેવલને સામાન્ય રાખવામાં મદદરૂપ થાય છે. ડાયટમાં તલનો આપણે જો સમાવેશ કરીએ તો બ્લડ પ્રેશરને આપણે સામાન્ય રાખી શકીએ છીએ અને દરરોજ જો કાળા તલ ખાવાથી બ્લડ સર્ક્યુલેશન પણ બરાબર રહે છે. મિત્રો, કાળા તલની હજુ વાત કરું આગળ તો એ શારીરિક કમજોરી દૂર કરવાનું કામ કરે છે. જે લોકોને નબળાઈ હોય છે એ લોકો જો કાળા તલનું સેવન કરે તો એની અંદર ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે, જે એ લોકોને નબળાઈ લાગતી હોય, ઘણા લોકોને વારંવાર થાક લાગતો હોય તો એની અંદર ફાયદો કરે છે. મિત્રો, કાળા તલની વાત કરું તો એની અંદર કેલ્શિયમ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે હાડકાં અને દાંતને મજબૂત કરવાનું કામ કરે છે. અને જો તમે કાળા તલનું જો સેવન કરો તો એનાથી ઘૂંટણ અને સાંધાના દુખાવામાં પણ ચોક્કસ તમને રાહત મળે છે. મિત્રો, જે તલનું તેલ હોય છે એને સહેજ ગરમ કરી તેમાં હિંગ, સૂંઠ નાખીને જો માલિશ કરવામાં આવે તો એનાથી કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, અંગ જકડાઈ જવું, લકવો એવા જે હોય છે રોગો એમાં ચોક્કસ એમાં ફાયદો થાય છે. મિત્રો, તલ હોય છે એ આપણા હાડકાં અને દાંતને મજબૂત બનાવવાનું કામ કરે છે, કારણ કે એની અંદર ડાયટરી પ્રોટીન અને એમિનો એસિડ ભરપૂર માત્રામાં હોય છે, જે દાંત અને હાડકાના વિકાસને પ્રોત્સાહન આપે છે અને આપણા જે હાડકાં છે એને નબળા થવાથી બચાવે છે અને જેનાથી આર્થરાઇટિસ જેવી બીમારીઓથી આપણને બચાવી શકે છે.
મિત્રો, તલ ખાવાથી આપણા શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ વધે છે. જો કોઈ વ્યક્તિને લોહીની ઉણપ હોય અથવા આપણે જેને કહીએ એનિમિયાની જો એને બીમારી હોય અને જો એ તલ ખાય તો તલની અંદર ભરપૂર માત્રામાં આયરન હોય છે અને તે લોહીની ઉણપને દૂર કરે છે. મિત્રો, તલની અંદર આટલા બધા ફાયદા હોય છે. જો તમે તલ ખાશો તો ચોક્કસ તમારા સ્વાસ્થ્ય એનાથી સારું રહેશે. મિત્રો, તમે મારો વિડીયો જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.